થઈ રહી છે ત્યારે પાંડવકાળથી વનવાસી વિસ્તારમાં અંગારા ઉપર ચાલવાની પરંપરા હજારો વર્ષ પછી પણ યથાવત છે. સાબરકાંઠાના ખેડબ્રહ્માના આગિયાની જ્યાં એક લોક ઉઘાડા પગે ધગધગતા અંગારા પર ચાલતા હોય છે. અંગારા ઉપર ચાલવા છતાં તેમને કોઈ પણ પ્રકારની ઈજાઓ થતી નથી. હજારો વર્ષોથી સાબરકાંઠા સહિત ભારતભરમાં હોળીના પર્વ પર જ્યારે ગામપૂર્વક અને લોકો આને જો કે સાબરકાંઠાના ખેડબ્રહ્મા તાલુકાના આગિયા વિસ્તારમાં પાંડવકાળથી વિશિષ્ટ રીતે હોળી તહેવારો મનાવવામાં આવતા હોય છે. અહીં આસપાસના જિલ્લાઓ સહિત રાજસ્થાન તેમજ મહારાષ્ટ્રથી પણ લોકો અંગારા ઉપર ચાલતા લોકોને જોવા આવે છે. આજના દિવસે અહીં પ્રગટાવવામાં આવતી હોળીનું વિશિષ્ટ મહત્વ છે. અહીં હોળીના પ્રગટાવ્યા બાદ જ્યારે ધગધગતા અંગારામાં કેટલાક લોકો ખુલ્લા પગે ચાલે છે, જે પોતાના બાકી રહેલ માનતાઓ પૂર્ણ કરે છે. જો કે સામાન્ય રીતે અંગારાથી ગમે તેવું શરીર દાઝતું હોય છે, ત્યારે અહીં અંગારા ઉપર ચાલવા છતાં કોઈ પણ પ્રકારની ઈજા થતી નથી અને જોવા હજારો લોકો આજના દિવસે ખેડબ્રહ્મા વિસ્તારના મહેમાન બનતા હોય છે, તેમજ ભારે કુતૂહલતા સાથે સમગ્ર હોળીના તહેવારો માણતા હોય છે.
ગામમાં પાંડવકાલીન વર્ષો જૂની પરંપરાથી હોળી પ્રગટાવવામાં આવે છે. આગિયાની બાજુમાં આવેલા મટોડા ગામમાં તેરલિંગ મહાદેવના મંદિર આવેલા છે, જે પાંડવકાલીન મનાય છે. માખણીયો પર્વત, જેનો મહાભારતમાં ઉલ્લેખ છે, તે માણેકનાથ પર્વત પણ અહીંયા ગામના નજીક છે. મહાકાલીના સાનિધ્યના સામે હોળીના ચોકમાં હોળી પ્રગટાવવામાં આવે છે. તેના ઉપર એક વાસ વાસ સળગાવી અને મહાકાલી મંદિરના અંદર પહેલાંના સમયે કુંડ હતું, તે કુંડના અંદર એ વાસ ડૂબાડવામાં આવતો હતો. તે વાસ ડૂબાડવાની સાથે મહાકાલીના કૃપાથી હોળીના પરિસરમાં શીતલતા ફેલાતી હતી. તે પ્રથાના મુજબ આજે પણ આ આ પરિસ્થિતિ ચાલી આવે છે અને આગિયા ગામમાં ધામધૂમથી હોળી પ્રગટાવવામાં આવે છે અને ધગધગતા અંગારા ઉપર લોકો ચાલે છે, તેમને વિશ્વાસ અને શ્રદ્ધાથી ચાલે છે, દોડે છે, પણ કોઈપણ પ્રકારના કોઈ વ્યક્તિની કોઈ પણ પ્રકારની ઈજા જોવા મળતી નથી. આ શ્રદ્ધાનો ને પુરાવો મહાકાલી માતાજીની કૃપાથી આગિયા ગામમાં જોવા મળે છે.